એવું બન્યું હતું કે જ્યારે આપણો ભારત દેશ આઝાદ થયો અને એ વખતે નક્કી કરવામાં આવ્યું કે ભારત અને પાકિસ્તાનના ભાગલા પડે. હવે ભારત અને પાકિસ્તાનના ભાગલા પડ્યા ત્યારે રાધનપુરના નવાબની એવી ઈચ્છા હતી કે અમારું રાધનપુર પાકિસ્તાનમાં જાય. હવે જો રાધનપુર પાકિસ્તાનમાં જતું રહે તો આટલા બધા રાધનપુરની અંદર જેટલા પણ આપણા દેરાસરો છે, જીન મંદિરો છે, એનું શું? ત્યારે કનકસુરી દાદાને આ વાતની ખબર પડી અને એ ખબર પડ્યા પછી જે એમણે ઝુંબેશ ઉપાડ્યો, ગમે તેમ થાય, અમારા કદાચ પ્રાણ પણ પરલોકે ચાલ્યા જાય તો અમને કોઈ પરવા નથી, પરંતુ આ રાધનપુર એ અમારા ભારતની અંદર રહેશે. આ રાધનપુર એ ક્યારે પણ અમે પાકિસ્તાનને સોંપશું નહીં, કારણ કે અમારા પરમાત્માનું શું. બસ એટલો બધો ઝુંબેશ ઉપાડ્યો, એવો ઝુંબેશ ઉપાડ્યો કે નવાબને પણ નમી જવું પડ્યું અને રાધનપુર એ આપણા હાથમાં આવ્યું, ભારતમાં રહ્યું. એનો સૌથી શ્રેષ્ઠ ફાળો જો કોઈના ફાળે જતો હોય તો દાદા કનકસુરી દાદાના ફાળે છે. એ જો ન હોત તો આપણા હાથની અંદર આજે રાધનપુરના એક પણ દેરાસર ન હોત, એક પણ મૂર્તિના દર્શન, એક પણ ભગવાનના દર્શન આપણને જોવા ન મળત, દર્શન થાત નહીં. આવા કનકસુરી દાદા એ વાગડનો વડલો હતા. એ કનકસુરી દાદાના 13 13 શિષ્યો હતા. એમાંના 8થી 9 શિષ્ય તો આપણા વાગડ સમાજની અંદરથી રત્નો મળ્યા છે, જેમના તમે કોઈએ નામ પણ સાંભળ્યા નથી. આપણે અવસરે એમના નામ લેશું. હવે કનકસુરી દાદા પછીની દીવેથી દીપક દીવે દીવો પ્રગટે, હવે કોણ સંભાળશે, શાસન કોણ સંભાળશે, એવી એક ચિંતા સંગણે થઈ ગઈ. અને એ ચિંતાને દૂર કરવા માટે આપણા દેવેન્દ્ર સુરી મહારાજા એમને આચાર્ય પદવી આપવામાં આવી. એમાં એવું બન્યું કે દેવેન્દ્ર સુરી મહારાજા જ્યારે દીપ વિજય મહારાજ જ્યારે ગોપાલભાઈ તરીકે નાનકડા હતા અને નાની ઉંમરમાં એ લાકડિયાના હતા. તમે ક્યારે પણ દેવેન્દ્ર સુરી મહારાજના કનકસુરી દાદાના ગુણાનુવાદ તો દર વખતે તમે સાંભળો છો, પરંતુ દેવેન્દ્ર સુરી મહારાજ એમનો ઉપકાર ઓસવાળ સમાજના એક એક ગામ જો આજે વિકસ્યા હોય તો સૌથી વધારેમાં વધારે ઉપકાર દેવેન્દ્ર સુરી મહારાજનો છે. અને એ દેવેન્દ્ર સુરી મહારાજ આપણા જ સમાજના લાકડિયાના વતની હતા, ગોપાલભાઈ હતા. ઓડિયાની અંદર પહેલાંનો એ સમય હતો, બચપનમાં એમની સગાઈ થઈ ગઈ હતી અને જ્યારે એમને 16 વર્ષની નાની ઉંમરની અંદર એમના પિતાજીનું અવસાન થયું અને એ સમયની અંદર એમને દાતા જીત વિજય દાદાનો એક મેળાપ બન્યો, મેળાપ થયો અને એવામાં એમને વૈરાગ્યનો અંકુરો ફૂટી નીકળ્યો. એમને એમ થયું કે મારે ખરેખર હવે આ ઉપદાન તપ કરવું છે. અને ફતેગઢની અંદર ઉપદાન તપના મંડાણ જીત વિજયજી દાદાની નિશ્રાની અંદર શરૂ થયા અને આ ગોપાલભાઈ ઉપદાન તપ કરવા આવ્યા અને ઉપદાનમાંથી જે વૈરાગ્યનો અંકુરો ફૂટ્યો અને ઘરે જઈને માને કહે છે, માં મારે હવે દીક્ષા લેવી છે, મારે હવે આ સંસારમાં રહેવું નથી. માં કહે છે, દીકરા તું જો આ દીક્ષા લઈશ તો આ અંધાની લાકડી કોણ, મારો સહારો કોણ? દીકરા તારા વિના મારું કોણ? તું મારો એકનો એક લાડકવાયો દીકરો છે, મારા હૃદયનો તું ધબકાર છે, મારી આંખની તું કીકી છે, મારા હૃદયનું તું એક રતન છે, તને હું કોઈ પણ હિસાબે નહીં જવા દઉં. હવે આમ કરતાં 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 થોડોક સમય વીતી ગયો અને પોતે પાઠશાળામાં અભ્યાસ કરવા મહેસાણા ગયા અને ત્યાં પણ એક બેરિસ્ટરની જેમ ખૂબ સરસ સંસ્કૃતનો, પ્રાકૃતનો, 2 પ્રતિક્રમણ, 5 પ્રતિક્રમણ, 6 કર્મગ્રંથ અને સંસ્કૃતની બુકો વગેરેનો અભ્યાસ ગ્રસ્તપણાની અંદર કરી લીધો. હવે બધા જ સંઘોને ખબર પડી કે આ ગોપાલભાઈ જે લાકડિયાના વાગડ સમાજના દીકરા છે, એવા ગોપાલભાઈ એ મહેસાણાની પાઠશાળામાં ફર્સ્ટ નંબર આવ્યો છે. એટલે બધા જ સામખિયાળીના સંઘોએ સૌથી પહેલાં એમને બોલાવવામાં આવ્યા. અમારી પાઠશાળા, અમારે ત્યાં 200 જૈનોના ઓસવાળ, જૈનોના 200 ઘર છે અને 200 ઘરની અંદર અમારે આ ગોપાલભાઈની બહુ જ જરૂર છે, તમે મોકલો. એક પ્રશ્ન કર્યો, બેટા તારું સગપણ થઈ ગયું છે, પલાસવાના ઉજમબેનની સાથે તારું સગપણ કર્યું છે, એનું શું કરવાનું બોલ? ત્યારે એમણે બહુ મસ્ત જવાબ આપ્યો. સાંભળજો, આ દેવેન્દ્ર સુરી મહારાજા આપણને કેવી રીતે મળ્યા. એ ગોપાલભાઈએ બહુ મસ્ત જવાબ આપ્યો, માં તે મને આ વાત આજે જણાવી ત્યારે મને ખબર પડી કે મારું સગપણ પલાસવાના ઉજમબેન સાથે કર્યું છે. હવે શું કરવાનું માં? માં કહે છે, હવે શું કરવાનું બોલ બેટા. ત્યારે કહે છે, માં તને એક વાત કહું, આપણે એક કામ કરશું, પલાસવામાં જઈને આ ઉજમબેનને ચુંદડી ઓઢાડી મારી કાયમ માટે એને હું બેન બનાવવા માંગુ છું. શું જવાબ આપ્યો? આ પલાસવાના ઉજમબેનના જે સગપણ મારી સાથે થયા છે એમને હું ચુંદડી ઓઢાડીશ મારા હાથે અને મારા બેન તરીકે એમને બનાવીશ. અને સાચે સાચ એક દિવસ એવું બન્યું, પલાસવા પોતે ગયા અને આ ઉજમબેન પાસે જઈ અને ચુંદડી ઓઢાડી અને જો મોટેથી બોલ્યા, હે ઉજમબેન, તમે મારા સગપણ તમારી સાથે ભલે થયા, પરંતુ તમે મારા પત્ની નહીં, પરંતુ આજથી તમે મારા બેન છો. અને બેન કહી અને નવાજાને આગળ વધ્યા. વૈરાગ્યની અંદર એવા દીપ વિજય મહારાજ બન્યા.
જીત વિજયજી મહારાજથી વૈરાગ્યનો અંકુરો ફૂટ્યો અને એ વૈરાગ્ય પ્રજ્વલિત બન્યો. પરંતુ કાળક્રમે પોતે ગ્રસ્ત જીવનની અંદર હતા અને જીત વિજય દાદા એ સ્વર્ગવાસ પામી ગયા. એમ જેમનાથી પોતે ધર્મને પામ્યા હતા એવા ગુરુદેવ જ્યારે સ્વર્ગવાસ પામી જાય, એટલો બધો આઘાતનો આંચકો અનુભવ્યો. હવે મારું કોણ? જેમના ચરણે મારે મારું જીવન સમર્પિત કરવાનું છે એ જ મારા ગુરુદેવ ચાલ્યા ગયા, હવે મારું શું? પરંતુ હજી આગળ વધીને પોતે નહીં, વૈરાગ્ય આને કહેવાય. કદાચ ગુરુદેવ ચાલ્યા જાય પણ વૈરાગ્ય રંગ એ કાચિંડા જેવો નથી. આ વૈરાગ્ય એ ચોલ મજીઠ જેવો વૈરાગ્ય હતો. જીત વિજયજી ચાલ્યા ગયા, કનકસુરી મહારાજ તો હજી છે ને, એમના ચરણે મારું જીવન સમર્પિત કરી અને મારા ભવની ઘટમાળ ઓછી કરીશ. આવી ગયા કનકસુરી દાદાના ચરણે એમણે પોતાનું જીવન આખું સમર્પિત કરી દીધું. એવા વાગડને બીજા નંબરના આચાર્ય ભગવંત મળ્યા હોય તો દેવેન્દ્ર સુરી મહારાજ મળ્યા છે. એમના શિષ્ય પ્રીતિ વિજય મહારાજને પણ આ ક્ષણે આપણે 2 મિનિટ યાદ કરશું. તમને કોઈને ખબર નથી કે પ્રીતિ વિજય મહારાજ ક્યાંના હતા. આધોઈના પ્રીતિ વિજય મહારાજ એ આપણને આધોઈના વતની હતા. અને એ પ્રીતિ વિજયજી મહારાજા જ્યારે એમની દીક્ષા લીધી ને ત્યારે બાપજી મહારાજ પણ જીવતા હતા અને બાપજી મહારાજની નિશ્રામાં એ વખતથી પ્રીતિ વિજયજી મહારાજને કહેવામાં આવ્યું, તમે આટલી સુંદર ક્રિયા ચુસ્ત છો, આટલું સુંદર અભ્યાસ કરેલું છે, આટલા ઉત્કૃષ્ટ સંયમી છો, આજથી હું તમને એક આજ્ઞા આપું છું, દરેક સાધ્વીજી ભગવંતને યોગોદ્વહન તમારે જ કરાવવાના છે. ત્યારથી માંડીને લગભગ ન ભૂલતી હોઉં તો મારી દીક્ષા થઈ ત્યાં સુધી, મારી દીક્ષા થઈ ત્યાં સુધી દરેક સાધ્વીજી ભગવાનને મોટા જોગ હોય, નાના જોગ હોય, બધામાં પ્રીતિ વિજયજી મહારાજનો સરસ મજાનો ફાળો હતો. અને એ પ્રીતિ વિજયજી મહારાજે આપણે ત્યાં રાપરમાં પણ ચાતુર્માસ કરેલું, એ ચાતુર્માસ કરેલું. અને છેલ્લે પ્રીતિ વિજયજી મહારાજાનો અકસ્માત, એક્સિડન્ટમાં અકસ્માત થયો અને એવા પ્રીતિ વિજયજી મહારાજા પણ આપણને શાસનને ઉપાધ્યાય પદ તરીકે એમણે એમનું પદ ખૂબ સુંદર રીતે શોભાવ્યું છે. એવા પ્રીતિ વિજયજી મહારાજા એ પણ દેવેન્દ્ર સુરી મહારાજના શિષ્ય હતા. અને એવા વાગડના એક એક રત્નને આપણે યાદ કરી અવસરે અવસરે યાદ કરશું. આજે દેવેન્દ્ર સુરી મહારાજા એ પણ આપણને શાસનને ભેટ મળ્યા. એવા કચ્છ વાગડના અનેક અનેક ગુરુદેવો એમની પાઠ પરંપરામાં મણિ પદ્મ જીત હીર કનક દેવેન્દ્ર કંચન વિજયજી મહારાજા જે કલાપૂર્ણ સુરીશ્વરજી મહારાજાના ગુરુ મહારાજ હતા, એમને પણ ખબર પડી ગઈ કે મારું હવે મૃત્યુ નજીક છે. કેટલા ઉપવાસ કર્યા કોઈ કહેશે?
1600 પચખાણ એક સાથે લઈ લીધા અને એમને ઉપવાસની અંદર ખબર પડી ગઈ આજે મારું મૃત્યુ છે. બેઠા બેઠા જ આમને આમ પદ્માસન મુદ્રાની અંદર બેઠા છે, એમને એમ પોતાનો આત્મરૂપી હંસ પરલોકે પ્રયાણ થઈ ગયો. આવા એક એક વિરલ વ્યક્તિત્વના સ્વામી એવા આપણને ગુરુદેવ મળ્યા. આજે ગુરુદેવના ગુણાનુવાદ કરવાની આપણી તો શું હેસિયત છે, પણ જ્યાં પણ આપણા ગુરુદેવો એમનો આત્મરૂપી હંસ જ્યાં પણ પરલોકે પ્રયાણ કર્યો છે, આ ક્ષણે આપણે એમને યાદ કરી ભાવભીની હૃદયાંજલિ અર્પણ કરતા કહીએ, ઓ ગુરુદેવ, આપ ગયા અમને નિરાધાર મૂકીને, પરંતુ આપના સંસ્મરણ આજે પણ અહીં મૂકીને ગયા છો. આપ જેવા અમે બનીએ એ જ અંતરની.